ગુજરાતમાં અત્યારે ચોમાસુ બરોભરનું જામ્યું છે ત્યારે રાજ્યના કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે પાણી પણ ભરાઈ ગયા અને પૂર પણ આવ્યા ત્યારે સિઝનમાં પહેલા જ વરસાદમાં રાજકોટના ત્રણ જળાશયો સો ટકા ભરાઈ ગયા છે રાજકોટ જિલ્લામાંથી કુલ સડત્રીસ જળાશયોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે જેમાંથી માત્ર ત્રણ જળાશયો જ સો ભરાયા છે એમાંથી દસ જળાશયો એવા છે જેમાં હજુ પણ જીરો થી નવ ટકા સુધીનું જ પાણી ભરાયું છે જ્યારે ઉપલેટામાં સારો વરસાદ થયો છે ઉપલેટાના ડેમો એસી થી નેવું ટકા સુધીના ભરાયેલા છે કચેરી અંતર્ગત સાડત્રીસ ડેમોનું ફ્લડ સેલ આપણે અહીંયાથી ચલાવવામાં આવે છે તેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની વાત કરીએ તો તેમાં વેણો મોજ અને ભાદર ડેમોમાં ઘણો સારો વરસાદ છે અને આ ડેમોમાં અત્યારે સાર્વત્રિક એસી થી નેવું ટકા જેટલો ડેમ રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયો છે અ પછી અહીંયા આપણે આજી ત્રણ ન્યારી બે ડેમોમાં પણ ઘણી સારી આવક થઈ છે તે ડેમોમાં સ્થિતિ પિંચાશીથી નેવું ટકા જેટલો ભરાઈ ગયા છે બાકીના ડેમોમાં ત્રીસથી ચાલીસ ટકા જેટલા અત્યારે રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયા છે આ વખતે ઉપલેટા તાલુકામાં સારી આવક છે બાકી બધે વરસાદ થોડો ઓછો પડ્યો છે એ પર નજીકના ડેમોમાં ન્યારી એક છે તેમાં પચાસ ટકા જેટલો એ પાણીની આવક થઈ ગઈ છે બાકી જે આજી ત્રણ ને ન્યારી માં આપણે વાત કરીએ પિંચ્યાસીથી નેવું ટકા જેટલી પાણી બાકી સોડવદર ફોફળ એ ડેમોમાં પણ સારી આવક છે ગત ચોમાસા કરતાં અમુક જગ્યાએ ગત ચોમાસા કરતાં પાણીની આવક ઘણી ઓછી થઈ છે અને બાકી ઉપલેટા અને આજી એ ડેમોમાં આપણે રેગ્યુલર ગત ચોમાસા જેટલી જ પાણીની આવક થઈ છે ના રિપોર્ટ પ્રમાણે હજી આવતા મહિને ને આ મહિનાના એન્ડ સુધીમાં વરસાદ ઘણો સારો થવાની સંભાવના છે તો ડેમમાં સો ટકા ભરાઈ જવા ભરાઈ જશે